Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat News માં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના નવા મંદિરો 2024ના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ અમદાવાદ જિલ્લાના વિરમગામ તાલુકાના સચાણા ગામ ખાતે, જ્યાં ઓડ તળાવના મેલડી માતાજીનું ઐતિહાસિક મંદિર આવેલું છે. અહીંયા ભવ્યાતિ ભવ્ય મંદિરનો જીર્ણોદ્ધાર કરીને અહીંયા નવીન મંદિરની સ્થાપના કરવામાં આવી છે, જેનો ત્રિદિવસીય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આજરોજ આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે આજે સવારે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું તથા આવતીકાલે નિજ મંદિરમાં માતાજીની દિવ્ય મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. આપણી સાથે હાલ બહાદુરસિંહજી વાઘેલા હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિરના ઇતિહાસ વિશે તથા આ કાર્યક્રમની માહિતી આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
બહાદુરસિંહ કાળુભા વાઘેલા.
બહાદુરસિંહજી, આજે કયા માતાજીનું મંદિર છે, કઈ જગ્યાએ આ નિર્માણ થયું છે?
આ શ્રી મહાશક્તિ મેલડી માતાજીનું મંદિર છે અને આ વિરમગામ તાલુકાનું સચાણા ગામ, આ સચાણા ગામના પાદરમાં મંદિર આવેલું છે.
આ મંદિરનો શું ઇતિહાસ છે? પહેલાના નવું મંદિર બનાવવાની પ્રેરણા કેવી રીતે મળી?
આ મંદિરનો ઇતિહાસ આપણે જોઈએ તો અમે ખુદ અમારા દાદાશ્રી હતા દાદુભા દેવીસિંહ વાઘેલા, અમારા એમને અહીંયા એક એમની જમીન હતી ખેતીની બધી અહીંયા, અને ખેતી કરતા. એની બાજુમાં એક તળાવ હતું, એટલે ત્યાં પછી એમને 5 ઈંટોની માતાજીએ આજ્ઞા કરીને 5 ઈંટોની એક અરેઠીના ઝાડ નીચે દેરી બનાવી અને આ વાઘેલા દાદુભા પરિવાર એને પૂજા કરતો હતો. એટલે સમય જતાં દાદુભાનું અવસાન થયું. એ પછી એમના બે દીકરા કાળુભા વાઘેલા અને સતુભા વાઘેલા, એમને એ પણ અહીંયા ખેતીનું વ્યવસાય કરતા અને માતાજીની સેવા પૂજા કરતા. પછી સમય જતાં એક સમય એવો આવ્યો કે કાળુભાનું પણ અવસાન થયું. એમના નાના ભાઈ સતુભા અહીંયા સંભાળતા. એ મારા કાકા હતા, હું કાળુભાના દીકરા થતો હતો બહાદુરસિંહ. એટલે એમને પણ એ માતાજીની અમે માંડવો નાખ્યો, માતાજીના ઉપવાસ ચાલુ કર્યા, નવ ચૈતરમાં ઉપવાસ કરતા સતુભા. એટલે ધીમે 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 લોકોના શ્રદ્ધા બેઠા, એ લોકો દર્શને આવતા. પછી એમ કરતાં કરતાં ખૂબ જ પબ્લિક આવવા માંડ્યું. અમે લોકો અમારો આખો પરિવાર લોકોની સેવા કરતો અને માતાજીના મંદિરનો વિકાસ કરવા માટેના જેટલા થાય એટલા પ્રયત્ન કરતા. સમય જતાં એવું થયું કે પબ્લિક ધીરે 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 ખૂબ આવવા માંડી સચાણામાં. આની એક બાધા નાની હોરખી રાખે તો પણ લોકોના કામ થતા. એટલે પબ્લિકને બહુ શ્રદ્ધા બેઠી. એટલે ગુજરાત, ગુજરાત બહાર, સૌરાષ્ટ્ર, મુંબઈ, વડોદરા, સુરત સુધીનું પબ્લિક અહીંયા આવવા લાગ્યું. ત્યારબાદ ધીરે ધીરે એવો થોડું ભંડોળ થયું ને એવું બધું પૈસા અમે પેલો ભેગા કરી ઘરના નાખી અને એક નાનું માતાજીનું મંદિર બનાવ્યું, મેલડી માતાજીનું. અને એને ઓડ તળાવ ધામ ગણવામાં આવે છે. એની બાજુમાં જે તળાવ છે એનું નામ ઓડ તળાવ છે, એટલે માતાજી ઓડ તળાવના મેલડી કહેવાય. એટલે એ મંદિર બની ગયું. મંદિર બન્યા પછી તો બધા શ્રદ્ધાળુઓ બહુ જ આવવા લાગ્યા, પુષ્કળ ઘસારો થઈ ગયો. એમ ધીરે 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 મંદિરનો વિકાસ પણ થયો, પબ્લિક આવવા લાગી. પછી સમય જતાં આ મંદિર આરસીસીનું બનાવ્યું હતું, એટલે અમે એવો વિચાર કર્યો કે ભાઈ ચલો આને આપણે હવે માતાજીનું પથ્થરનું મંદિર સારું બનાવીએ, સારું સ્થાપત્ય કે હજારો વર્ષ ચાલે એવું. એટલે અમારા સતુભાને એવો માતાજીનો આદેશ કર્યો અને એવો એમનો ઈચ્છા થઈ, મને પણ વાત કરી કે ભાઈ આપણે માતાજીનું મોટું વિશાળ મંદિર બનાવીએ. એટલે અમે એ મંદિરને પેલું કરી અને નવા મંદિરની સ્થાપના કરી, એને ઉતારી લીધું, જૂનું થઈ ગયેલું હતું એટલે એને જીર્ણોદ્ધાર કર્યો અમે અને નવા મંદિરની સ્થાપના કરી. એ પછી ઘણો સમય નીકળી ગયો. સતુભા ભુવાજી હતા જે અમારા ગાદીપતિ, એમનું પણ મંદિર પૂરું થતાં અડધું થયું હતું ને એમનું પણ અવસાન થયું. એમના અવસાન પછી એ ભુવાજી તરીકે હતા, હું પઢિયાર તરીકે હતો, હું એમનો ભત્રીજા થઉં. એટલે હું અને અમારા સતુભાના દીકરા, મારા કાકાના દીકરા જાંબા, અમે બે ભાઈઓ આ મંદિરનું સંચાલન કરવા લાગ્યા. એટલે ધીરે ધીરે પછી નવા મંદિરનું અમે બાપુની અહીંયા હાજરી ન હતી છતાં પણ અમે મહેનત કરી અને આ મંદિરને પૂર્ણ કર્યું. આજે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. આજે 20 તારીખ થઈ છે. આજે શોભાયાત્રા જબરજસ્ત સારામાં સારી શોભાયાત્રા સચાણા ગામમાં નીકળી હતી, હજારો પબ્લિક હતું તેમાં. અત્યારે દરેકને માટે જમવાનો પ્રસાદને ને બધી પૂરી વ્યવસ્થા, ચા પાણી કોફી દરેક વ્યવસ્થા પૂરી છે. અને હવે કાલે માતાજીને 21/4/2024ના રોજ રવિવારે 12:39 માતાજીની મૂર્તિની પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા થશે મંદિર નિજ ધામમાં. એ માટે દરેકને અમે આમંત્રણ આપેલું છે અને આજથી પણ હું કહું છું કે દરેકને અહીંયા પધારવા માટે અમારું ભાવભીનું આમંત્રણ છે.